હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે khalela અથવા તો કાચી ખારેકના એનર્જીથી ભરપૂર એવા ઇન્સ્ટન્ટ બનતા drink ની રેસીપી લઈને આવી છું, એટલે કે કાચી ખારેકના juiceની રેસીપી લઈને આવી છું. તો મિત્રો, અત્યારે જુલાઈ મહિનો ચાલી રહ્યો છે, તો જુલાઈ મહિનામાં khalelaની સિઝન આવે છે. આ khalela લગભગ અલુણા વ્રત અને ગૌરી વ્રત ચાલતા હોય ત્યારે બજારમાં સરળતાથી મળી રહે છે અને આ khalelaમાં વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે અને તેમાં આયર્ન પણ ભરપૂર માત્રામાં હોય છે. આયર્ન લગભગ શાકાહારી ખોરાકમાં ભાગ્યે જ જોવા મળે છે. તે આયર્ન આ khalelaમાંથી તમને મળી રહે છે. તો khalelaને જરૂરથી સિઝનમાં ખાવા જ જોઈએ. khalela રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, પાચનતંત્રને સુધારે છે અને જો તમને શરીરમાં થાક કે નબળાઈ લાગતી હોય તો તમને ઇન્સ્ટન્ટ enargy આપવાનું પણ કામ કરે છે. તેમજ kharek skin અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે અને મગજ માટે પણ તે બહુ જ સારી છે અને બ્લડ પ્રેશરને પણ નિયંત્રિત કરવામાં મદદરૂપ થાય છે. તો આવી kharekને આપણે સિઝનમાં જરૂરથી ખાવી જ જોઈએ અથવા તો તેનું drink પીવું જોઈએ. તો ચાલો આપણે khalelaના juice અથવા kharekના drinkની રેસીપી જોઈએ. તો તેના માટે તમે જોઈ શકો છો કે આપણે આવી રીતે મેં અહીંયા લાલ કલરની જે kharek અથવા તો khalela આવે છે તે મેં આવી રીતે લઈ લીધેલા છે. તમે યલો કલર એટલે કે પીળા કલરની kharek પણ બજારમાં અત્યારે આસાનીથી મળી રહે છે, તો તમે તે kharekનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા લાલ કલરની kharek લઈ લીધેલી છે. તો આપણે kharek થોડી પાકલ હોય તેવી જ લેવાની છે અને તેને આપણે આવી રીતે કાપીને રેડી કરી લેશું અને અંદરના જે બીજ અથવા તો ઠળિયા હોય છે તેને આપણે કાઢી લઈશું. અને તમે જોઈ શકો છો કે મેં આવી એકદમ પાકલ હોય એવી જ kharekનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે આવી પાકલ kharek હોય તો તમે પાકેલી kharekનો જ ઉપયોગ કરજો, કેમકે જો kharek કાચી હશે તો તેમાં થોડી તુરાશ પણ હશે અને તે આસાનીથી ગ્રાઇન્ડ પણ નહીં થાય. અને જો આવી પાકેલી kharek હશે તો તે આસાનીથી ગ્રાઇન્ડ પણ થઈ જશે અને તેનો રસ પણ સરળતાથી નીકળી જશે અને તે ખાવામાં એકદમ મીઠી હોય છે. તો તમે જોઈ શકો છો કે મેં આવી સાવ પાકેલી જ kharekનો ઉપયોગ કર્યો છે. તમે આવી kharekનો જ ઉપયોગ કરી શકો છો drink બનાવવા માટે. તો તમે જોઈ શકો છો કે મેં બધી kharekને આવી રીતે અંદરના ઠળિયા કાઢીને રેડી કરી લીધેલી છે. તો હવે આપણે અહીંયા આવી રીતે એક મિક્સરનો જાર લઈ લઈશું અને તેમાં આપણે કટ કરેલી બધી kharekને ઉમેરી દઈશું. અને હવે આપણે તેમાં લગભગ એક પોણા ગ્લાસ જેટલું તેમાં દૂધ ઉમેરીશું. ઠંડુ દૂધ મેં અહીંયા ઉમેરેલું છે. અને હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં khalela અને દૂધને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લીધેલું છે. તો હવે આપણે અહીંયા આવી રીતે એક સ્ટ્રેનર લઈ લઈશું અને નીચે આપણે આવી રીતે એક વાસણ રાખી દઈશું. અને હવે આપણે જે પલ્પ તૈયાર કરીને રાખેલો છે તે પલ્પને આ સ્ટ્રેનરમાં ઉમેરી દઈશું અને આવી રીતે સ્પેચ્યુલાની મદદથી તેને હલાવતા જઈશું અને તેને સરસ એવું આપણે ગાળી લઈશું, જેથી કરીને જે kharekની છાલ હોય તે આવી રીતે નીકળી જાય અને કોઈ જો બીજ અથવા તો કોઈ તેના કટકા રહી ગયા હોય તો તે પણ આસાનીથી ગળાઈને નીકળી જાય. તો તમે જોઈ શકો છો કે મેં આવી રીતે kharekના પલ્પને સ્ટ્રેનરમાં ગાળી લીધેલો છે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે થોડા કટકા અને છાલના ભાગને આવી રીતે મેં કાઢી લીધેલો છે અને આપણું સરસ એવું આવું drink બનીને રેડી થઈ ગયું છે. તો આપણે હવે એક સર્વિંગ ગ્લાસમાં તેને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું રિફ્રેશિંગ અને enargyથી ભરપૂર એવું khalelaનું juice બનીને તૈયાર થઈ ગયું છે. એક ગ્લાસ juice બનાવવામાં લગભગ મેં અગિયારથી બાર khalelaનો ઉપયોગ કર્યો છે અને તેમાં મેં પોણા ગ્લાસ દૂધનો ઉપયોગ કર્યો છે. તેમાં મેં ખાંડનો ઉપયોગ બિલકુલ નથી કર્યો, કેમ કે મારી પાસે એકદમ પાકેલી જ kharek હતી. જો તમારી પાસે થોડી કાચી હોય તો તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ખાંડ વગરનું તે વધારે ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થાય છે. તેથી મેં ખાંડનો ઉપયોગ નથી કર્યો. તો આ drink પીવામાં બહુ જ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે, તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. બાય.